પણ જે સરકાર હેલ્મેટનો કાયદો લાવી રહી છે એને ખરેખર રાજકોટવાસીઓના, ગુજરાતની જનતાના જીવન બચે એમાં રસ છે? જેવું હોત તો આટલા બધા દારૂના અડ્ડા ના ચાલતા હોત, આટલા જુગારના અડ્ડા ન ચાલતા હોત, આટલા કુટંગખાના રાજકોટ શહેરમાં ન ચાલતા હોત, આટલો દેહ વ્યાપાર ન ચાલતો હોત, રાજકોટ શહેરની અંદર એમડી ડ્રગ્સ ના આવ્યું હોત અને અગ્નિકાંડ જેવી ઘટના ન બની હોત.
તાજેતરમાં જ સરકાર દ્વારા એવો નિયમ કરવામાં આવ્યો છે કે હવે રાજકોટમાં હેલ્મેટ પહેરવું ફરજિયાત થઈ જશે અને તેને લઈને વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani દ્વારા એક મોટું નિવેદન આપવામાં આવ્યું છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. તાજેતરમાં જ વડગામના ધારાસભ્ય કોંગ્રેસના એ jignesh mevani જે રાજકોટ ખાતે પહોંચી ચૂક્યા છે અને તેમના દ્વારા જે સરકાર દ્વારા આ હેલ્મેટ ફરજિયાત પહેરવાનો નિયમ કરવામાં આવ્યો છે રાજકોટમાં, તેને લઈને એક નિવેદન આપવામાં આવ્યું છે, જેમાં તેઓ કહી રહ્યા છે કે હા, ચોક્કસથી હેલ્મેટ પહેરવું જ જોઈએ, કારણ કે એ સલામતી માટે ખૂબ જ જરૂરી છે. પરંતુ જ્યારે આવી દુર્ઘટનાઓ ગુજરાતમાં સતત બનતી હોય છે તો તેને લઈને સરકાર દ્વારા કોઈ કડક કાયદો કેમ નથી બનાવવામાં આવતો, એ જેટલા પણ ગુનેગારો છે તેની સામે કોઈ કડક પગલાં કેમ નથી લેવામાં આવતા, એ અંગેનો પ્રશ્ન પણ jignesh mevani દ્વારા સરકારની સામે ઉઠાવવામાં આવ્યો છે. તો આ મુદ્દા અંગે તેમણે વધુમાં શું કહ્યું એકવાર તેમની પાસેથી સાંભળી લઈએ.
હું અત્યારે રંગીલા શહેર રાજકોટમાં છું અને રાજકોટવાસીઓ બધા જ ખૂબ નારાજ છે, અકળાયેલા છે કે રાજકોટનું તંત્ર એવો નિયમ લઈને આવેલી છે કે હેલ્મેટ કમ્પલસરી, હેલ્મેટ પહેરવું જ જોઈએ, મનુષ્યનું જીવન બચતું હોય તેનાથી મોટું કંઈ નથી. પણ જે સરકાર હેલ્મેટનો કાયદો લાવી રહી છે એને ખરેખર રાજકોટવાસીઓના, ગુજરાતની જનતાના જીવન બચે એમાં રસ છે? જેવું હોત તો આટલા બધા દારૂના અડ્ડા ના ચાલતા હોત, આટલા જુગારના અડ્ડા ન ચાલતા હોત, આટલા કુટંગખાના રાજકોટ શહેરમાં ન ચાલતા હોત, આટલો દેહ વ્યાપાર ન ચાલતો હોત, રાજકોટ શહેરની અંદર એમડી ડ્રગ્સ ના આવ્યું હોત અને અગ્નિકાંડ જેવી ઘટના ન બની હોત. આ સરકારને મનુષ્યના જીવન બચાવવામાં રસ હોત તો ડીસાની ફેક્ટરીમાં આગ ન લાગી હોત અને હમણાં વડોદરા શહેરમાં બ્રિજ કોલેપ્સ થવાના કારણે, બ્રિજ તૂટવાના કારણે 20થી વધારે નાગરિકોના જીવન હોમાયા ન થયું હોત. એટલે બેસિકલી હેલ્મેટની કંપનીઓ જે હેલ્મેટનું મેન્યુફેક્ચરિંગ કરી છે એની ઘણીવાર સાંઠગાંઠ કેટલાક તંત્રના માણસો સાથે હોય છે. એમને રીઝવવા, એમનો ફાયદો કરાવવા, એમને ગજવા ભરવા માટે લોકોને પરેશાન કરવામાં આવતા હોય છે. અને રાજકોટવાસીઓનું ખાસ એવું કહેવું છે કે હેલ્મેટ અમને પહેરાવો, નો પ્રોબ્લેમ, અમે પહેરીશું, પણ એ પ્રમાણેના રોડ રસ્તા તો આપો. ચારેકોર રાજકોટ શહેરમાં ભૂવા, ચારેકોર ખાડા, ભ્રષ્ટાચારના કારણે, ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારના પાપના કારણે આખું રાજકોટ શહેર બરબાદ થઈ ગયું. રાજકોટ જેતપુર હાઈવેની પરિસ્થિતિ કંગાળ છે, બિસ્માર છે. એટલે જેમ લોકોએ કહેલું કે રોડ નહીં તો ટોલ નહીં, એમ રાજકોટવાસીઓનું આ મુદ્દે પણ કહેવું છે કે રોડ નહીં, ખાડા ભૂવા નહીં પુરાય તો લોકોની હેલ્મેટ પહેરવાની તૈયારી નથી. એટલે રાજકોટના તંત્રે અને સરકારે ગંભીરતાપૂર્વક વિચાર કરવો જોઈએ. બીજી એક બહુ મહત્વની વસ્તુ ખાસ કહેવા માંગુ છું કે આપણા હર્ષ સંઘવીભાઈ ગૃહમંત્રીએ હમણાં રાજકોટ શહેરમાં અગાઉથી મેચ ફિક્સિંગ વાળો અગાઉથી અરજદારોને કહી રાખ્યું કે આવા સવાલ પૂછવાના, એવો કન્વિનિયન્ટ સગવડ્યો ધર્મ જેને કહેવાય એવો એક લોક દરબાર રાખ્યો. આવનારા દિવસોમાં હું લોક દરબાર રાખીશ અને નકલી નહીં, એ અસલી લોક દરબાર હશે. ત્યારે ખબર પડે કે રાજકોટ શહેરમાં કેવા ધંધા ચાલી રહ્યા છે અને રાજકોટ ભારતીય જનતા પાર્ટી એ કેવું શાસન ચલાવી રહ્યું છે. આવનારા દિવસોમાં હું ફરી રાજકોટ આવીશ અને હર્ષ સંઘવીએ જે નકલી લોક દરબાર કર્યો એની સામે અસલી જનસુનવાઈ, અસલી લોક દરબાર થશે.
જે રીતે વાત કરવામાં આવે તો jignesh mevani જેઓ હંમેશા પોતાના આકરા પ્રહારો અને સરકાર ઉપર કરતા સવાલોને લઈને ચર્ચામાં રહેતા હોય છે અને તે વચ્ચે જ્યારે Rajkotમાં ફરજિયાત હેલ્મેટનો જે કાયદો બનાવવામાં આવ્યો છે તેને લઈને jignesh mevaniએ સરકાર સામે જ પ્રશ્નો કર્યા છે કે ગુજરાતમાં આટલી બધી દુર્ઘટનાઓ ઘટી રહી છે, તે પછી ગંભીરા બ્રિજ હોય કે મોરબીનો એ બ્રિજ હોય કે પછી ટીઆરપી Rajkotમાં જે સૌથી મોટો ટીઆરપી અગ્નિકાંડ બન્યો હતો, તો તેને લઈને કોઈ પણ કાયદો કેમ નથી બનાવવામાં આવતો, કોઈ કડક અમલવારી કેમ નથી કરવામાં આવતી, તે અંગે jignesh mevani દ્વારા સરકાર ઉપર આકરા પ્રહારો કરવામાં આવ્યા. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો Live24 Newsને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.